પાલનપુર નગરપાલિકામાં આજે વિવિધ એજન્ડાઓને લઈને સાધારણ સભા યોજાઈ હતી, જે સાધારણ સભામાં શહેરના વિકાસના અને રોડ રસ્તાના અનેક મુદ્દાઓને લઈને ચર્ચાઓ શરૂ કરવામાં આવી હતી, જેમાં ઠરાવ વચાણે લેવાની બાબતે કોંગ્રેસે વિરોધ નોંધાવીને સભાનો વોકઆઉટ કર્યો હતો અને બેનરો સાથે રોડ ઉપર ઉતરી પાલિકાને ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકામાં આજે સાધારણ સભા યોજાઈ હતી. સાધારણ સભામાં શહેરના વિવિધ મુદ્દાઓને લઈને એજન્ડા મૂકવામાં આવ્યા હતા, જેની ચર્ચા શરૂ કરવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસ સદસ્યોએ દરેક ઠરાવ વાંચવા માટેની રજૂઆત કરી હતી. જોકે સાધારણ સભામાં ઠરાવ વચાણે ન લેવાતા કોંગ્રેસના સદસ્યોએ વિરોધ નોંધાવ્યો અને સાધારણ સભામાંથી વોકઆઉટ કરી દીધો હતો.
આજે જનરલ બોર્ડ હોય જ્યારે પાલનપુરની પ્રજાને લાઇટ, પાણી, સફાઈ, ખાડા, ઢોર ફરતા અને ઘણા બધા ફાયદા માટેનું બોર્ડ હતું, પણ કેમ જાણે એમને કોની ડર છે કે બોર્ડ અમે પ્રશ્નો પૂછવા ઊભા થયા ત્યારે એમને બોર્ડ મંજૂર મંજૂર કરીને બોર્ડ પૂરું કર્યું. આજે તમે જોઈ શકો છો કે પાલનપુરમાં રોડ કેટલા ફરે છે, એક પણ એવો રોડ બતાવી દો કે કેટલા ખાડા છે. ઢોર માટે તો પાલનપુર પાલિકાનું ઢોરનું પાંજરાપોળ ક્યાં ગયું? આજે આંકડાકીય એમને પોતાના પેટના ખાડા પૂરા છે, જ્યારે પર્સનલ હોટલના બિલો પણ આંકડામાં આપ્યા છે. આજે ભયંકર રીતે અમે એમને પ્રશ્નો પૂછવાના હતા, પણ કોણ જાણે પ્રમુખને બોર્ડ ચલાવવું હતું, પણ કેમ જાણે કેમ ના ચલાવે, કોનો ડર હતો? એમને પાલનપુરની પ્રજાને સુખાકારી માટે આપ્યા છે, તો પછી પાલનપુરની પ્રજાને સુખ માટે એમને શું કર્યું? માત્ર ને માત્ર એમના પેટના ખાડા પૂરા, ટકાવારી કરી છે. પાલનપુરની પ્રજાને સુખ થાય એવું કશું બોર્ડમાં હતું જ નહીં.
આપણે વિરોધ પ્રદર્શન કર્યું છે અનોખી રીતે, કેમ આવો વિરોધ પ્રદર્શન?
કેમ? કારણ કે અમને બોર્ડમાં સાંભળતા છે નહીં, માત્ર એમના સત્તાના જોરે મંજૂર મંજૂર. આજે પાલનપુર શહેરનો એક પણ રોડ જોઈ લો, એક પણ તમે ભૂગર્ભ જોઈ લો, લીકેજ વાલ જોઈ લો, 6-6 મહિના આજે ગંદુ પાણી, ખાડા, લાઇટમાં બધી બાબતમાં 0-0 છે. માત્ર ભ્રષ્ટાચાર અને ટકાવારીમાં નંબર 1 પાલિકા છે.
અને ત્યારબાદ કોંગ્રેસના સદસ્યોએ પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું અને પાલનપુર નગરપાલિકાથી સિમલા ગેટ સુધી પોસ્ટર સાથે કોંગ્રેસ સદસ્યોએ વિરોધ નોંધાવ્યો હતો અને કોંગ્રેસના સદસ્યોએ કહ્યું હતું કે પાલનપુર નગરપાલિકા ભાજપની છે, તેઓ પોતાની મનમાની ચલાવે છે, કંઈ સાંભળતા નથી ને જે ઠરાવ છે તે બહુમતીના જોરે મંજૂર કરી દઈ વચાણે લેતા નથી. તેમજ શહેરમાં રોડ રસ્તા ખરાબ છે, ગંદકીનું સામ્રાજ્ય છે, લોકો હાલાકી ભોગવી રહ્યા છે, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી અને જેના કારણે આ સભામાંથી વોકઆઉટ કરી વિરોધ નોંધાવ્યો છે. જો કે આ સાધારણ સભાના મામલે પાલનપુર નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકીએ કહ્યું હતું કે તમામ એજન્ડા ઉપર ચર્ચા ચાલી હતી ત્યારે કોંગ્રેસના સદસ્યોએ વિરોધ નોંધાવીને વોકઆઉટ શરૂ કર્યો. પાલનપુર શહેરમાં વિકાસના અનેક કામો કરવાના છે. મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના હેઠળ 8 કરોડના વિકાસના કામો કરવાના છે ને તેમજ રોડ રસ્તાના કામો કરવાના છે અને અનેક જે ઠરાવ કરેલા છે તેના ઉપર કામગીરી કરવાની છે, તેને લઈને સાધારણ સભા યોજાઈ.
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર પ્રક્રિયા પ્રમાણે આપણે જે પણ એજન્ડા દ્વારા મુદ્દાઓ લીધેલા હતા એની ચર્ચા ચાલતી હતી. હર હંમેશા મુદ્દા વાઇઝ જે ચર્ચા ચાલતી હોય એના વિરુદ્ધમાં જઈ અને બીજી ચર્ચાઓ કરતા હોય અને એમનો હર વખતે આપ જુઓ જ છો એમ આ વખતે પણ એમને અલગ અલગ વાત કરીને અને એમને વોકઆઉટ કરેલો છે.
કેટલા વિકાસના કામો માટે ઠરાવ કરાયા?
આજે એક તો આપણે 8 કરોડની જે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના હેઠળ 8 કરોડના કામો પાલનપુરના વિકાસ માટે મંજૂર કરવામાં આવેલા છે. એક આઇકોનિક રોડ છે, એ પણ આજે 1 કરોડનો છે, એને પણ મંજૂર કરવામાં આવશે. અને સાથે સાથે જનભાગીદારીમાંથી વિવિધ સોસાયટીમાંથી આવેલા 80-20ના કામો પણ મંજૂર કરવામાં આવેલા છે.
અગાઉ
હતો એ ઠરાવના આજે જનરલ બોર્ડમાં મૂકવામાં આવ્યો. જનરલ બોર્ડે આ મુદ્દાને લઈ અને પુનઃ વિચારણા કરવા માટે કારોબારીમાં પરત મોકલશે.
એટલે અત્યારે શું કરાયો છે નિર્ણય અત્યારે?
એના ઉપર પુનઃ વિચારણા કરવું પડશે. વેપારીઓ પણ આવેલા હતા, અલગ અલગ લોકોના સંગઠનો દ્વારા વાત કરવામાં આવી તો એનો પુનઃ વિચારણા માટે કરી અને પછી શું કરવું એ કારોબારી નક્કી કરશે.